ભાવનગર જિલ્લાના ઘોઘામાં આવેલા પીર સૈયદ ઇબ્રાહીમશા બગદાદીનો ઉર્ષ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંદલ શરીફનું જુલુસ શહેરમાં ફર્યું હતું. ઘોઘામાં પીર સૈયદ ઇબ્રાહીમશા બગદાદીના ઉર્ષ શરીફ નિમિત્તે દરગાહ શરીફમાં સૈયદ હુસેનમિયા બાપુના હસ્તે સંદલ શરીફ ચડાવવામાં આવ્યું હતું. આ સાથે ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ જેવા ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા.
कितना सुहाना जगमगा का और वास्ता मौला अली का या नबी।
के राज वाले अरश की मेराज वाले आतियों।
આપણા ભાવનગર નજીકના ઘોઘા મુકામે ઘોઘાના મુખ્ય કબ્રસ્તાનની અંદર આવેલા હજરત રોશન ઝમીર સૈયદ પીર ઇબ્રાહિમ શાહ બગદાદીનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે સંદર શરીફનું શાનદાર જુલુસ જે ઘોઘા મુકામમાંથી નીકળ્યું હતું અને દરગાહ શરીફમાં આવ્યું હતું.